Hello guys, good morning. વહેલા વહેલા અમે નીકળી ગયા છીએ દૂધ ભરાવા. આ છે અમારું નેહાળિયું. અને થોડાક સમય પછી આગળથી એક દૂધ લીધું. દૂધ લઈને અમે ચડી ગયા હાઈવે ઉપર અને હાઈવેથી અમારી દેરી એક કિલોમીટર જેટલી દૂર છે. ત્યાં આગળ અમે દૂધ ભરાવા જઈએ છીએ મિત્રો.
Pwede ate.
દેરી નજીક ગયા એમ જો વસ્તી દેખાવા માંડી બહેણીઓ લઈને, અને અમે પણ હવે દેરીએ પહોંચી ગયા છીએ. તો પછી મળીએ, ચલો બાય. પછી દૂધ ભરાઈને આવીને નીકળી ગયા પાછા ગામમાં. ગામમાં જઈ રહ્યા હતા અમારા મોટા ભાઈના ઘરે. મારા પપ્પા ટ્રેક્ટર હાંકે છે. बच्चों को भी साथ लिया निशाल जाने के लिए. ઓર ફાઇનલી ગાઈસ, હવે નીકળી ગયા અમે ગામ જવા માટે. માતાજીના દર્શન કરવા જવાનું હતું. કેલાને કેલાને નીકળી ગયા. અને ગાઈસ, આગળ પુલ આવ્યા બે, પછી અમે નીકળ્યા ત્યાંથી. આગળ માતાજીનું મંદિર આવ્યું ગાઈસ.
Oh no!
પૂરેપૂરો વિડીયો જોજો ગાઈસ. માતાજીના દર્શન પણ કરાવીશ. અમે જઈ રહ્યા છીએ દર્શન કરવા. હવે નદી પાર કરી રહ્યા છીએ. રિસ્કા આવી ગઈ જો નદીની અંદર. હનુમાન દાદાનું એક મંદિર પણ છે ત્યાં આગળ, નદીની, બનાસ નદીની ઉપર ચડતા જ પુલ ઉપર આવી ગયું હનુમાન દાદાનું મંદિર. જય હો હનુમાન દાદા કી. ઓર અહીંયા પછી નીકળી ગયા અમે કેલાને કેલાને. વિડીયામાં જોડાઈ રહેજો. હવે માતાજીના દર્શન કરાવીશ ડાયરેક્ટ. જય હો માં, જય મારી માં રૂપમાં, હોબ લાજ રાખજે, મિત્રોને પણ સાચવજે ને અમને પણ સાચવજે. આ છે લક્ષ્મીપરાનું રૂપમાનું મંદિર ગાઈસ. અમે ત્યાં દર્શન કરવા નીકળી ગયા હતા. જય માં. પછી પ્રસાદ ચડાવ્યો માતાજીને, દીવો ભર્યો અને ખૂબ પ્રાર્થના કરી કે માં તું સાચવજે. પછી અહીંયાથી નીકળી ગયા. મહાકાળીનું મંદિર એક છે ત્યાં આગળ, અને એ માતાએ પણ દર્શન કર્યા, મહાકાળી માતાએ. જય મહાકાળી માં. તમને પણ કરાવું દર્શન, કરી લો ગાઈસ. જય હો માં, સૌને સાચવજે, અમને પણ સાચવજે. જય માતાજી. પછી ગાઈસ અહીંયાથી નીકળ્યા અમે અને પછી થરા જવાનું હતું એટલે થરા નીકળી ગયા. ઘરે આવીને પછી થરા નીકળ્યા. આ છે અમારો Thara Harij highway, highway to highway. હવે આ તમને હું થરા જઈને મળીશ. વિડીયોમાં જોડાઈ રહેજો. વિડીયો અમારો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને હું હવે.